હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ આપણી સાથે દેવભૂમિ જિલ્લાના જાબાજ જિલ્લા પોલીસ વડા નીતિશ પાંડે સાહેબ છે. ખાસ કરીને જે એમની એવી નજર અને ખાસ જે સરકારી દસ્તાવેજોમાં ક્યાંક ને ક્યાંક સરકારી તંત્ર સાથે છેડા કરવામાં આવ્યા હતા, નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. વધુ વિગત આપણે સાહેબ પાસેથી જાણીએ. सर, ये जो एक कल्याणपुर में जो सरकारी पासपोर्ट पे जो कुछ छेद किए गए थे, वो आरोपी को कैसे पकड़ा आपने?
અમુક મહિના પહેલાં કલ્યાણપુરમાં એક સરકાર તરફે ચીટિંગ અને ખોટા દસ્તાવેજોના અલગ અલગ કલમો હેઠળ એક ગુનો દાખલ થયો હતો. એમાં અમને અત્યાર સુધીમાં નવ જેવા આરોપીને અટક કરી લીધું છે. એમાં આરોપીને એમો એવી રીતે હતી કે જે દ્વારકા અને પોરબંદર જિલ્લાના જે સ્થાનિકો જે યુકે સરળતાથી જવા ઈચ્છે છે, એના માટે એ લોકો શું કરતા હતા કે અમારા ઘણા ફેમિલીઝ જે દમણ દીવ, ગોવાથી જ આવીને યુકેમાં સેટલ થઈ ગઈ છે, એના પાસે પોર્તુગાલી નાગરિકતા હોય છે. તો એ લોકો શું કરતા હતા આરોપીઓ કે જે ઈચ્છે છે યુકે જવા, તો યુકેમાં જે સેટલ્ડ પરિવારો છે એના સાથે સ્થાનિકોના એક એ પારિવારિક કનેક્શન બેસાડતા હતા. ધારો કે અહીંયા કોઈ કપલ હોય તો લોકલ જે છે એના સાથે કે એના દીકરા દીકરી હોય એવી રીતે શો કરતા હતા. એના માટે કે ખોટા જન્મના દાખલા, જેમાં ખોટા નામ, ખોટા માતા પિતાનું નામ અને ખોટો જન્મની તારીખ એ ઊભા કરીને એ લોકો પાસપોર્ટ મેળવતા હતા અને એના આધારે એના યુકે જવાની જે પ્રક્રિયા છે એ સરળ થઈ જતી હતી અને અહીંયા આગળ જે એને ઇન ફ્યુચર ક્યારે નાગરિકતાની પણ પ્રોસેસ સરળ હતી. તો એ બધું હતી. અમારે જ્યારે ધ્યાન ઉપર આવ્યું તો અમને નવ જેવા આરોપીને અટક કરી લીધું. એમાં પહેલાં જે આરોપી હતા એ એક તલાટી હતા, જે ખોટા જન્મના દાખલા ઊભા કરતા હતા.
સાહેબ, જે અવળું જે ગુનો છે એનો પર્દાફાશ કર્યો છે, કડક કાર્યવાહી આપના દ્વારા કરવામાં આવી છે. બીજા જિલ્લામાં પણ આની તપાસ કેવી રીતે કરવામાં આવી છે?
એમાં ઇનિશિયલી અમારા પાસે એટલી લીડ હતી નહીં કે એમાં મેઇન કાવતરુમાં કોણ કોણ લોકો છે, બટ અમને ટેકનિકલ ડિટેલ અને બાતમીના આધારે અમને બધી કાર્યવાહી કરી અને આ બધા જે સિન્ડિકેટના એમો હતા એના પર્દાફાશ કર્યું અને અમારા જે આરોપીઓ છે, જે દ્વારકા, પોરબંદર, વલસાડ, સુરત, અલગ અલગ જિલ્લાઓમાં હતા, અલગ અલગ ટીમો બનાવીને અને અમને એની ધરપકડ કરી.
સાહેબ, હજી વધારે કોઈ આગળ આનો પર્દાફાશ થઈ શકે?
એમાં આગળ અત્યારે પ્રોસેસ બાકી છે. જેના પણ નામ ખુલશે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
તો dwarka today થી ઓમ થવાની સૌને મારા જય દ્વારકાધીશ.